સધી ખૂબ ઝેરેલી
ભલમણા બાલ કુંવાસી.
8 મહિનો આવશે, મોરવાની માતા ઠોર કરીને આયો હરી ખારું.
મારે તારા ઉપર વિશ્વાસ.
થાકી જો બોલા થાકી જો, મેં સધી હોચ મેં ધીર ભરિયો.
મારી ડોક્ટરે ખાજા ના આખો જગત થાજી રહી કોઈથી હારે ઠીક નહીં તારે.
આ તો તેડો મન સધી ને ભળાયું તાર મો સધી ઊભી.
મારો માવતર તું કે તો કોઈ કે હોળ.
સપનો આવે હવારનો વાત પૂરી ઉતારું.
તો મારો આદર વાત કરે ના કરે તો મારો માવતર છે ને તોય તો.
મારા સધી મેલડી ના કોમલો હે મોરવાની માતા એમ ખૂબ હારું રહેશે, ખૂબ હારું રહેશે. બરિયા પેલાના ભગવાન લઈને આવ્યો કોક દાડો. ઓ કકુ, હું તો રોકોનો માળો કરો ને મારી દાઢમાં ધેર આવેરો, મારી દાઢમાં કાકરો આવે તો મોજ દીદી કમાતો નથી.
હાલો મોટલી દબાવ લાલ રોઈ.
આવે છે નકર આવે છે તો માં મને બાબરી દઈ ધનમાં દઈને આવે.
સારું.
મારા સધીન તો કોઈ વધારે નથી ગયું.
ભૂલ કરી છે તો તું
આ થોડા ઘણો ના થઈ ગયો તો મોરવાની સધી આમ મારા રોમ કોઈને રાવણ આવી દરબારીઓ મોના મોડા મોરવાની માતા હર હર ગળી રીધો.
વિષયમાં.
મારે કંટો ભગવાન હે એક મો બોલી હતી આ ભેમડી હીર બાયણને અમી થતી દલ શતા હું તારું દુઃખ મટાડીને ઊભી રહ્યો.
ના આવે એ તો આપણે ક્યાં મેલવા કોઈ.
ખૂબ હારું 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 બરિયા
હા.
લુણી હોબળ મોજ થઈ તારી કાંઈ મેં ગોળી કરું છું પણ રૂપસી મોહેથી થોડો દોહે કરું છું. મોવા ગોળે વાળે રો લુણી હાર કર્યો. મારી દાઢમાં લહેર ખૂબ રાવણા ખૂબ બહેરો લહેર ન કરાવું તો મારું નામ સધી માતા મટી જાય હોતા. સદા.